કોંગ્રેસના શામ પિટો દ્વારા ભારતના અલગ અલગ વિસ્તારના લોકોને ચીન સાથે આફ્રિકા સાથે અલગ અલગ દેશોની સાથે આપણા ભારત દેશના નાગરિકોની તુલના કરી છે વિદેશમાં જે પણ કંઈ નીતિ છે કે જે પણ મૃત્યુ પામે એની જે મિલકત હોય એના પચાસ ટકા સરકારે જમા લઈ લેવા આવી અનાપ શનાપ બાબતો વાતો કરીને દેશને ગુમરા કરવાનું કામ શ્યામપિત્રોએ કર્યું છે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી એને સકળ શબ્દોમાં વખોડે છે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ અને ગાંધી પરિવારના સલાહકાર શ્યામપિત્રોરા દ્વારા ભારતના ચારેય દિશામાં રહેતા વિવિધ રાજ્યોના નાગરિકોને વિશ્વના જુદા જુદા દેશોના નાગરિકોના રંગના આધારે એની સરખામણી કરવા માટેનું જે નિવેદન કરવામાં આવ્યું છે એના કારણે સમગ્ર દેશમાં એમની સામે આક્રોશ છે આ પ્રકારે મહાન ભારતના નાગરિકોને ચીન સાથે કે આફ્રિકન દેશો સાથે કે યુરોપના દેશો સાથે સરખાવીને આપણા નાગરિકોની ગરિમા જે ઓછી કરવા માટેનું નિમ્ન કક્ષાનું જે એમણે નિવેદન કર્યું છે એના માટે આખા દેશમાં એમની સામે ફિટકારની લાગણી છે આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના પુત્રાનું દહન કરવામાં આવ્યું છે કોંગ્રેસે સમજવી જોઈએ કેટલા સમય સુધી તમે ભારતના નાગરિકોનું આ પ્રકારે અપમાન કરશો એનો જવાબ દેશની જનતા આપને પૂછી રહી છે